ડભોઈ સ્વચ્છતા હી સેવા 2025 પખવાડિયાના જાગૃતિ કાર્યક્રમો અંતર્ગત ડભોઈ નગરપાલિકા દ્વારા શહેરીજનો અને વેપારીઓને પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કે વેચાણ ન કરવા અંગે સતત સમજણ આપવામાં આવી રહી છે. જાગૃતિ ઝુંબેશ છતાંય કેટલાય ઇસમો દ્વારા આ પ્રતિબંધિત સામગ્રીનો ઉપયોગ ચાલુ રાખવામાં આવતા નગરપાલિકાએ કડક વલણ અપનાવીને દંડનીય કાર્યવાહી હાથ ધરી છે. નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી જયકિશન તડવી સાહેબના માર્ગદર્શન અને સૂચના અનુસાર સેનેટરી ઇન્સ્પેક્ટર મહેશ એચ વસાવા, રાજેશભાઈ કટારિયા, ભાવિસાબેન પરમારની ટીમે ડભોઈ શહેર વિસ્તારમાં ઓચિંતી તપાસ અને દંડનીય કામગીરી હાથ ધરી. આ કામગીરી દરમિયાન પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિક તેમજ બલ્ક વેસ્ટનો ઉપયોગ કરતા વેપારીઓ અને લારી ધારકો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. આ કાર્યવાહીમાં લારી દુકાનો સહિત એક મોટા વેપારીના ત્યાં દંડનીય કામગીરી કરવામાં આવી હતી અને સ્થળ પરથી અંદાજે 50 કિલોગ્રામ જેટલો પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો.
સ્વચ્છતા હી સેવા 2025 તારીખ 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધીના સ્વચ્છતા જાગૃતિ અંગેના કાર્યક્રમ સરકારશ્રી દ્વારા યોજવાનું નક્કી કરવામાં આવેલ હતું અને તે કાર્યક્રમ તબક્કાવાર ડભોઈ શહેર વિસ્તારની અંદર કરવામાં આવી રહ્યા છે અને વિવિધ કાર્યક્રમો થકી ડભોઈ નગરની પ્રજાને જણાવવાનું આવે છે કે સ્વચ્છતા કઈ રીતે રાખવી, ગંદકી કરવી નહીં, સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કરવો નહીં, આવા તમામ પ્રોગ્રામો થઈ રહ્યા છે. ત્યારે આજ રોજ ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી જયકિશનભાઈ તડવી સાહેબ તથા સેનેટરી વિભાગની ટીમ દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિક કરતા ઈસમો, લારીઓવાળા કે વેપારીઓ, તેઓને ત્યાં તપાસ કરતા ત્રણ લારીઓવાળા તેમજ એક વેપારી પાસેથી અંદાજે 50થી 60 કિલો જેટલું સિંગલ યુઝ પ્લાસ્ટિક જે સરકારશ્રી દ્વારા પ્રતિબંધિત કરવામાં આવેલ છે, તે પ્રતિબંધિત સામાન ડભોઈ નગરપાલિકાની ટીમ દ્વારા જપ્ત કરવામાં આવ્યું છે અને તેઓ પાસેથી દંડની વસૂલાત કરવામાં આવી છે. અંદાજે આ જે સિંગલ યુઝ પ્લાસ્ટિક જે જપ્ત કરવામાં આવી છે તેની કિંમત 50થી 60 હજાર જેટલી થાય છે, જે અત્યારે અમે જપ્ત કરેલ છે. સાથે સાથે ડભોઈની પ્રજાને તેમજ વિશેષ જે ગૃહિણીઓ છે તેમને અત્રેથી ડભોઈ નગરપાલિકા દ્વારા અપીલ કરવામાં આવે છે કે જેઓ જ્યારે પણ શાકભાજી લેવા જાય કાં તો કોઈ ખરીદી માટે બજારમાં જતા હોય તો પ્લાસ્ટિકનો આગ્રહ ના રાખવો જોઈએ અને ઘરેથી કાપડની થેલી કે જે તેનો જ ઉપયોગ કરે અને તેના દ્વારા સામાન ખરીદી કરે અને લારીઓવાળા પાસે કે કાં તો વેપારીઓ પાસેથી પણ એ પ્લાસ્ટિક જે પ્રતિબંધિત છે તે માંગણી કરે નહીં અને એનો ઉપયોગ સદંતર બંધ કરે, અમારી અપીલ છે.